નમસ્કાર મિત્રો, અત્યારે આપણે બધા ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ ઉપર મળ્યા છીએ. ખાસ એટલા માટે મળ્યા છીએ મિત્રો કે આપણે આપણા હળવદમાં તો ક્યાંય દારૂ વેચાતો નથી, દેશી કે ઇંગ્લિશ. હવે અત્યારે અમે તમને જે મિત્રો બતાવીએ છીએ એ યુવાન તો નથી, કદાચ ચાલીસ પચાસેક વર્ષનો એ માણસ હશે. એ ગાંધીનગરની ગિફ્ટ સિટીમાં જે દારૂની છૂટ આપવામાં આવી છે ને ત્યાં આગળ કદાચ એને દારૂ પીધો હોય છે ને ત્યાંથી દારૂ પીને સીધો હળવદ આવી ગયો છે ને અહીં બે ભાન થઈને સૂઈ ગયો છે. દારૂની બે કોથરીઓ, બે અને ત્રણ તો અહીંયા કોથરીઓ પડી છે. એટલે ખાસ આ મિત્રો મેં તમને એટલા માટે કીધું કે આપણે તો અહીં દારૂબંધી છે, એટલે આપણે તો અહીંયા ક્યાંય દારૂ મળતો નથી. જે છૂટ ને દેવામાં આવી હતી મિત્રો, એ છૂટ તો ગાંધીનગર ગિફ્ટ સિટીમાં દેવામાં આવી હતી. હવે અહીંયા કદાચ દેશી દારૂની છૂટ દેવામાં આવી છે કેમ, એ એક મોટો પ્રશ્ન છે, કારણ કે અહીં તો ક્યાંય દારૂ મળતો નથી, તો પછી આ દારૂ લાયા ક્યાંથી? અને મહત્વની સૌથી મિત્રો મોટી વાત એ કે આ વાત કરીએ એટલે તમને બધાને પણ એવું થતું હશે કે ખરેખર યાર તમે ખોટું બોલો છો કે આપણે અહીંયા દારૂ નથી મળતો. બધાને ખબર છે દારૂ ક્યાં કેટલો દારૂ મળે છે, એ બધાને ખબર છે. હવે આ કોથળીયું પી ગયો છે મિત્રો, ત્રણ કોથળીઓ તો હમણાં જ એને ખૂટવાડી દીધી હોય એવી નવી તાજી કોથળી પડી છે, એટલે આપણને એવું લાગે. અને દુર્ગંધ પણ એટલી મારે છે, નહીતર વળી પાછા કેટલાક તજજ્ઞો એવું કહે છે કે ભાઈ એ તો ક્યાં દારૂ પી ગયો હતો, એને તો અત્યારે ગરમી છે એટલે બેભાન થઈને અહીંયા પડ્યો હતો, પરંતુ એવું કંઈ છે નહીં. અને અહીંયા આપણે આ જગ્યાએ ઊભા છીએ ને, આ જગ્યાએ ઊભા છીએ ને તોય મિત્રો એટલી જ જે દુર્ગંધ છે ને દુર્ગંધ આવી રહી છે. આ ભાઈ જે બાજુમાં એક ઊભા છે ને એ હવે ફૂલ થવાની તૈયારીમાં છે, કારણ કે અહીં ઊભા છે છતાંય એટલી દુર્ગંધ આવી રહી છે, એટલે એ હમણાં પડી જવાની તૈયારીમાં છે. અને હમણાં અમને વાત કરતા હતા દસ દસ વારી કોથળી જ પીધી છે, બહુ વધારે કંઈ પીધી નથી. તો દસ વારી કોથળી અહીંયા તો ક્યાંય મળતી નથી. પોલીસના દાવા જે છે મિત્રો આપણને બધાને ખબર છે કે ભાઈ દારૂ ક્યાંય મળતો નથી, પ્રેસ નોટો કંઈ દારૂ જુગારની આવે તો વળી પાછો એમાં એક નીચે નોંધ કરતા હોય છે કે દારૂ જુગારની આવી ક્યાંય પ્રવૃત્તિઓ ચાલતી હોય તો અમારું ધ્યાન દોરો. તો તમારું ધ્યાન તો લોકો ઘણી વખત દોરી દોરીને થાકી ગયા, પરંતુ તમે કાર્યવાહી કરી ખરી અને કરી તો પછી એ કાર્યવાહી કર્યા પછી બીજા દિવસે ત્યાં દારૂ મળતો જ હોય છે. એવું તો છે નહીં કે તમે કાર્યવાહી કરીને અહીંયા આગળ દારૂ વેચાવાનો બંધ થઈ ગયો. બીજી એક મહત્વની વાત મિત્રો એ કરી કે વડાપ્રધાનનું જે સપનું છે ને એના ઉપર પોલીસ, આપણી હળવદની પોલીસ પાણી ફેરવી રહી છે. આ હું મિત્રો તમને એટલા માટે કહું છું કે અહીંયા આઠસોથી વધારે પ્રધાનમંત્રી આવાસના મકાનો બનાવવામાં આવ્યા છે. કેટલાય શ્રમિક ગરીબ પરિવારો છે ઝૂંપડામાં રહે છે, પરંતુ અહીં રહેવા માટે આવતા નથી. એનું મુખ્ય કારણ એ છે કે આજની તારીખમાં પણ આપણે ત્યાં આગળ જઈએ ને તો દારૂની, નોનવેજની એની જે પાર્ટીઓ થતી હોય છે, દારૂની જે કોથળીઓ છે ને દેશી દારૂની કોથળીઓ મિત્રો, એક ટ્રેક્ટર જે છે ને એનાથી પણ વધારે જે છે ત્યાંથી દારૂની કોથળીઓ મિત્રો મળે.
પણ આપણે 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 લાયક સાહેબ.
ઇંગ્લિશ દારૂની જે કોથળીઓ મળે. પી ગયા છો બાઈસ આવે તમે રો ઓલા આમ જો, હવે એને પકડી રાખો ને કે રોડે કોકની હારે ભટકાય છે. જાઓ તમે એને ભાઈ પકડો, જો તમારે પકડી શકતા હોય તો.
એટલે આવી રીતના છે મિત્રો આખું કે આ આપણું Halvad છે અને આ Halvad ઉપર હવે એને તમે પકડો નહીં તરી બીજા કોઈક વાહનવાળાને આમ તો આમ થાય હેરાન કરશે. પછી કહે છે કે આ વાહનવાળાએ પાડી દીધા ને એને માર નાખ્યા. આ તમારો ઠેલોય લઈ જઈજો ભાઈ, આ ઠેલોય લઈ જાઓ તમારો, એને પકડો જાઓ. તો મિત્રો અહીંયા તો ક્યાંય દારૂ મળતો છે નહીં, તો આ બધા દારૂ ક્યાંથી લઈ આવે છે? મળે જ છે. હવે આ રીતના મિત્રો લથડિયા ખા અને Halvad ની મેઇન આપણી જે બજાર છે ને મિત્રો, એ બજારમાં પણ જે છે આ રીતના દારૂડિયા હુતા હોય. જો આ રીતના કોઈ ગાડીઓ આવે તમે જુઓ, અને પછી કંઈ પણ થાય એટલે વાં કોનો આવે? ગાડીવાળાનો. ભાઈ એને કંઈ ધ્યાન નહોતી રાખીને હમણાં આમ જે માથે ચડાવી દીધી, પરંતુ એને થોડી ખબર છે આર્યું કોથરિયું પી ગયો છે, એને થોડી ખબર છે. આપણે મિત્રો વાત કરતા હતા પ્રધાનમંત્રી આવાસ યોજનાના અહીંથી સામા જ મકાનો દેખાય છે. આઠસો પ્લસ આઠસો અઠ્યાવીસ જેટલા જે આવાસો બનાવવામાં આવ્યા છે એમાં બધા મોટા ભાગના બધા ખાલી છે, કારણ કે ત્યાં આગળ છે રહેવાય એવું રહ્યું નથી. તો પછી એ બધી જવાબદારી કોની છે? ત્યાં આગળ જે કંઈ પ્રવૃત્તિઓ એવી ગેરકાયદેસર હાલતી હોય તો એ તો પોલીસની જવાબદારી બને છે ને કે ત્યાં આગળ જે પ્રવૃત્તિઓ છે એ પ્રવૃત્તિઓ બંધ કરાવવાની. તો એ સપનું છે આપણા વડાપ્રધાનનું કે ભાઈ કોઈ લોકો જે છે ને એ કાચા મકાનમાં ન રહે, ઝૂંપડામાં ન રહે, પાકા મકાનમાં રહે. અને એ માટે થઈને આ કરોડો રૂપિયાના ખર્ચે આ પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનો બનાવવામાં આવ્યા છે. પરંતુ ત્યાં રહેવા જાય છે ખરા કોઈ? બારીઓ નાખી હતી ને તો એના હરિયા કાઢી ગયા છે. પાણીના જે પથ્થરો નાખ્યા હતા ને તો એ પથ્થરો ત્યાંથી ચોરી ગયા છે. આજની તારીખમાં મિત્રો આપણે ત્યાં આગળ જઈએ ને તો એટલા જે દારૂની કોથળીઓ અને ઇંગ્લિશ દારૂની બોટલો અને આવે આવી બધી જે બોટલો છે ત્યાં આગળ મિત્રો મળે છે. ઓલા અમને ઠેલો જ દઈ આવો. એટલે આવું બધું છે મિત્રો. અને આ જે દારૂની કોથળીઓ છે એ આ બાજુ જ મળે છે. આ કઈ ગાંધીનગર તો કઈ પીન સીધા કઈ બસમાં બેહીને તો અહીંયા આવતા નથી અને અહીંયા આવીને ટ્રોલી થઈ ગયા ને પડી ગયા. એટલે આજની તારીખમાં દેશી દારૂ મળે જ છે અને મળતો હોય તો જ આ બધા પીવે છે. બાકી તો અમથા તો કંઈ ઉપરથી તો કંઈ આ દારૂ કંઈ પડતો નથી. એટલે ખાસ મિત્રો આપણે એટલા માટે બતાવવા માટે થઈને જ આપણે મળ્યા હતા કે દાવા કરવામાં આવે છે કે ભાઈ અહીંયા તો દારૂબંધી છે અને અહીંયા ક્યાંય દારૂ મળતો નથી ને શાંતિ છે આપણા Halvad માં, તો પછી આવું તો ન હોય. બીજી મિત્રો એક વાત કરીએ કે ચોરી થઈ હોવા છતાંય જે છે એ ઘરધણી એમ કહે કે ભાઈ ના ચોરી નથી થઈ. પહેલાં એમ કહેતા હોય કે આ ચોરી થઈ હતી અને પછી વળી પાછા સાંજે એમ કહે કે ના ચોરી નથી થઈ. તો પછી આટલો આ બધો ડર જે છે મિત્રો શેનો છે આ બધો ડર? ખરેખર આ ડર જે છે ને એ આવા જે દારૂડિયાઓ જે છે ને, ચોરટાઓ જે છે ને એના ઉપર પોલીસનો હોવો જોઈએ. એને બીક લાગવી જોઈએ, એને ખબર પડવી જોઈએ કે નહીં Halvad માં આવું મારે ન કરવું જોઈએ એમ એને એ ખબર હોવી જોઈએ. પરંતુ એમને તો કોઈ પણ જાતની કંઈ પડી જ નથી. એમને જ્યારે જે કંઈ મજા આવે ત્યારે જે તસ્કરો છે ચોરીના બનાવોને અંજામ આપતા હોય છે. દારૂડિયાઓ જે છે એ ગમે ત્યારે મોજ આવે ત્યારે ગમે ત્યાં કોઈ પણ જગ્યાએ દારૂ પીને એમને મજા આવે એ જગ્યા એમની, એમને મજા આવે એ જગ્યા એમની, ત્યાં આગળ એ બધા દારૂ પીને પડ્યા હોય છે. એટલે આ ખાસ મિત્રો અમને અહીંયા એક સ્કૂલના વિદ્યાર્થીઓ આવ્યા છે સાફ સફાઈ કરવા માટે. તો પછી એમનો એક મિત્રનો ફોન હતો કે સાફ સફાઈ કરવા માટે આવ્યા છે ને એક દારૂડિયા જે છે એ બે પડ્યા છે. અમારે ત્યાં લગી એક ભાઈ તો ઊભા થઈ ગયા હતા, બીજો હૂતો તો એ ભાગી ગયો અહીંયાથી. એટલે આવી પરિસ્થિતિ છે ને આ બધા મિત્રો દારૂડિયાઓ દારૂ પીધા પછી રોડ ઉપર નીકળે ને અહીંયાથી આ જે વેગડવાઓને જોડતો રોડ છે, વેગડવાવ આવે, ઘણાદ આવે, મંગળપુર આવે, રણમલપુર આવે, એંજાર જે છે એ આવે, નવું વેગડવાવ આવે, આ બધાય ગામ જે છે મિત્રો આ રોડ ઉપર આવે. અહીંયા અનેક વાહનો પસાર થતા હોય છે. આ દારૂડિયાઓ જે છે મિત્રો એ દારૂડિયાઓ જો કોઈ વાહનની અડફેટે આવી જાય તો પછી વાંક કોનો હોય, વાહનવાળાનો કે દારૂડિયાનો? વાંક કોનો, દારૂડિયાનો કે વાહનવાળાનો? કારણ કે એ તો પી ગયા પછી આવા ખેલ કરતા હોય છે. અને મોટા ભાગે હમણાં જે એક અહીંયા જે માણસ મરી ગયો હતો એ અહીંયાથી થોડાક જ આગળ હતું, ત્યાં આગળ જે મરી ગયો હતો અને એનો પીએમ રિપોર્ટ આવ્યો કે ઠંડી લાગવાથી મરી ગયો. ત્યાં દારૂની એટલી કોથળીઓ પડી હતી, પરંતુ એ મરી એટલા માટે ગયો મિત્રો કે એને દારૂ પીને એ ટાઢનો બહાર હુઈ ગયો તાણે મરી ગયો ને. એને દારૂ જ ન પીધો હોત તો એને ખબર પડે કે મને ઠંડી આવે છે, મારે બહાર ન હુવાય, મારે કંઈક ઓઢવું પડે, મારે ક્યાંક વહી જવું પડે. મૂળ તો એ દારૂ પી ગયો પછી એમણામ હુઈ ગયો ને ઉઘાડો, એટલે મરી ગયો ને. એટલે આવું બધું છે મિત્રો. અને આ રીતના દારૂની કોથળીઓ મળે છે. દારૂ પીધા પછી ક્યારેક જો કોઈ લઠ્ઠાકાંડ કે આવું થશે તો કેટલાય જે છે મિત્રો એ ગરીબ પરિવારો જે છે એનું ઘર ઉજળી જવાનું છે હાવ. તો વહેલી તકે આ જે કંઈ દારૂ આપણા હળવદમાં મિત્રો મળે છે અને મળે જ છે એ વાત એક હકીકત છે. બાકી આમની કોઈ એવી તો ત્રેવડ હતી નહીં અહીંયા આગળ જે ભાઈ હુતા તેની ગાંધીનગર ગિફ્ટ સિટીમાંથી જઈને દારૂ લઈ આવે, એની એવી તો કંઈ ત્રેવડ હતી નહીં. હમણાં ઓલા ભાઈ એમ કહેતા દસ દસ વાળી કોથરી કે અમે પીધી છે. એટલે ખરેખર હવે આ દસ વાળી કોથરી જે છે મિત્રો, દસ વાળી કોથરી આવતી છે ને આવતી હોય તો આવડી આવે. આ જુઓ, આ બતાવો, આ બતાવો. તો પછી આ કેટલો બધો ભાઈરે માયલો દારૂ હોય છે કે દસ રૂપિયામાં આવડી કોથરી ભરીને દેતા હોય તો આ કેટલો બધો દારૂ ભાઈરે હોય છે. અને આ પીધા પછી માની લો કે ઈ રહ્યો એ મરી ગયો તો એનો જવાબદાર કોણ? કોઈ જ નહીં. તો હવે ઉનાળો ચાલુ થયો એટલે હવે એવું પીએમ રિપોર્ટમાં આવશે કે ગરમીના કારણે ભાઈ મરી ગયા, પરંતુ ગરમી કેમ લાગી? આ તમારો હળીજેલો દારૂ જે છે ને દારૂ પી ગયો ને એટલે એ ગમે ત્યાં રોડ માથે હુઈ ગયો ને તડકો તપ્યો ને એના કારણે એ મરી ગયો. હવે મિત્રો આપણે એવી આશા રાખી છે કે આપણા હળવદમાં જે છે આવા જે કંઈ દારૂના ગોરખ ધંધાઓ જે ચાલુ છે એ વહેલી તકે બંધ થાય. તેની સાથે મહત્વની, સૌથી મહત્વની વાત મિત્રો એ એક છે, પ્રધાનમંત્રી આવાસ યોજનાના આઠસો પ્લસ મકાનો છે મિત્રો, અહીંયા લોકો કેમ રહેવા નથી જતા? તો એનું મુખ્ય કારણ એ છે કે આવા બધા દારૂડિયા ત્યાં આગળ અમુક ચાલતા કાંડો, એના કારણે જે છે લોકો ત્યાં આગળ રહેવા નથી જતા અને ઝૂંપડામાં રહેવાનું પસંદ કરે છે. તો પછી આવું જે કંઈ ત્યાં આગળ ચાલે છે તો એ બંધ કરાવવાની જવાબદારી કોની છે? જેની છે એ બંધ કરાવે અને લોકો જે ઝૂંપડામાં રહે છે ને ઝૂંપડામાં લોકો રહેવાનું બંધ કરે અને પાકા મકાનો જે છે આ પાકા મકાનોમાં રહેવા આવે. આભાર મિત્રો.